लक्षद्वीप और दमण दीव के प्रशासक प्रफुल्ल पटेल ने मतदान किया। हिम्मतनगर के जीसी पोलो ग्राउंड इलाके में किया मतदान। प्रफुल्ल पटेल अपने परिवार के साथ वोट डालने पहुंचे। प्रत्येक मतदाता से मतदान के अधिकार का प्रयोग करने की की अपील।
Left.
પણ
આગળ જતો રહો બેન તમે.
સુરેશ
હા, ઓકે.
મિત્રો, લોકતંત્રના મહાપર્વમાં સૌ મતદાર ભાઈઓ બહેનોને ઉમંગ અને ઉત્સાહ સાથે મતદાન કરવા માટે વિનમ્ર વિનંતી કરું છું અને અનુરોધ કરું છું. વિશેષ કરીને ફર્સ્ટ ટાઈમ વોટર્સ જે છે કે જે પોતાની જવાબદારી અને ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે, ભવ્ય ભારતના નિર્માણ માટે મતદાન કરવા માટે એમનામાં વિશેષ ઉત્સાહ જણાઈ રહ્યો છે. ધોમધકતા તાપમાં આટલી ગરમી વચ્ચે પણ ઉમેદવારોનો, મતદાતાઓનો ઉત્સાહ ખૂબ જ પ્રશંસનીય છે.